surat સહિત ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ચોમાસાએ જમાવટ કરી છે, ત્યારે સુરતમાં રાત્રે 3 ઇંચ વરસાદ ખાબક્યો હતો. લોકો ઊંઘમાં હતા અને ભારે વરસાદ ખાબકતા અનેક વિસ્તારો જળબંબાકાર બનતા પાણી ભરાયા હતા, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. surat શહેરમાં રાત્રે મેઘાએ તોફાની બેટિંગ શરૂ કરી હતી, જેથી surat શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ હતી. શહેરના રસ્તા હોય કે રહેણાંક વિસ્તારની શેરીઓ, તમામ જગ્યાએ વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સુરતના ચોક બજાર, ભાગળ, રાંદેર, અડાજણ, અઠવાલાઇન્સ, સલાબતપુરા, ઉધના, લિંબાયત અને ડિંડોલી સહિતના વિસ્તારના રસ્તાઓ તમામ જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે માર્ગો પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. surat શહેરના ડિંડોલી વિસ્તારમાં પાણી ભરાતા એક આઈસ્ક્રીમની દુકાન અને ચાઇનીઝ વેચનારની દુકાનની બહાર પાર્ક કરેલા બાઇક અને દુકાનની ખુરશીઓ પાણીમાં ગરકાવ જોવા મળી હતી. કામ કરતા કામદારો ગટરમાંથી પાણી બહાર કાઢવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. ચોમાસાની શરૂઆતમાં જ સુરતની આ હાલત છે, તો હજુ સુધી વરસાદની આખી સિઝન બાકી છે, ત્યારે શું થશે? ચોમાસાની શરૂઆતમાં જ પાણી ભરાવાની સ્થિતિ surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કાર્યવાહી પર સવાલો ઊભા કર્યા છે. surat સહિત જિલ્લામાં ચોમાસાની શરૂઆત 15 દિવસ મોડી થઈ છે. surat સહિત દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ જે વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, તેની મોડે મોડે પણ શરૂઆત થતાં તેમનામાં આનંદ છવાયો છે. surat જિલ્લામાં શાકભાજી, ડાંગર, શેરડી સહિતના પાક લેતા ખેડૂતો હવે સારા અને યોગ્ય પ્રમાણમાં નિયમિત વરસાદની આશા સેવી રહ્યા છે. આ સસેટા સાથે અઝહર કુરેશી.